Vadodara શહેરના પશ્ચિમ વિસ્તાર એટલે કે હરીનગર બ્રિજ, આ હરીનગર બ્રિજ પાસે વરસાદી પાણીનો નિકાલ રોડ પર કરવામાં આવ્યો છે. દુકાનદારો અટવાયા છે. અવરજવર કરતા જે સ્થાનિકો છે, જે મુસાફરો છે, તેઓને પણ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. વરસાદી પાણીનો નિકાલ રોડ પર કરાતા જ રોડ પર પાણી ભરાયા છે, જેને લઈને જ અવરજવર કરતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. પૂર્વ પ્રાઇમ બિલ્ડિંગમાંથી પાણી છોડાતા જ પાણી રોડ પર આવ્યા છે, ત્યારે સ્થાનિકોને સ્થાનિકો આક્ષેપ કર્યો છે કે તેઓને તકલીફ પડી રહી છે. પાણી રોડ પર છોડવામાં આવતા જ વાહન ચાલકોને ઘણી તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. સ્થાનિક લોકો તંત્ર પાસે એક આશા રાખી રહ્યા છે કે જે બિલ્ડિંગમાંથી પાણી છોડવામાં આવ્યા છે તે બંધ કરવામાં આવે, સાથે દંડ ફટકારવામાં આવે અને આનું નિરાકરણ વહેલામાં વહેલી તકે કરવામાં આવે.
कॉर्पोरेशन में तो मांग रखते हैं जो कि इसका जल्दी जल्दी सॉल्यूशन कीजिए, कहीं ना ट्रैफिक इधर ब्रिज जैसे नीचे आता है, इधर एक्सीडेंट होने का बहुत चांसेस रहता है। निवाल का रेस्टोरेंट के सामने कस्टमर आने जाने में बहुत सारे प्रॉब्लम क्रिएट होता है। कस्टमर आते हैं, पानी देख के उतरते नहीं, चला जाते हैं ऐसे ही। ये एक तारीख से स्टार्ट, मतलब वन मंथ, लगभग वन मंथ हो गया ये ऐसे ही प्रॉब्लम।
कितने धंधेदारों को नुकसान होता है इसकी वजह से?
इधर लगभग पंद्रह बीस दुकानदार है और हमारे भी रेस्टोरेंट को बहुत इफेक्ट होता है इसके वजह से। बाजू वाले जो पूर्व प्राइम बिल्डिंग वाले वो बहुत दादागिरी करते हैं और वो उनको गटर में पानी छोड़ते नहीं, वो
हम्म।
હા, તો
डायरेक्टली ऐसे ही छोड़ देते हैं, सुबह एक बार फिर शाम को एक बार।
कितनी दिक्कत होती है ये यार?
बहुत दिक्कत होता है, वो बोलने का जैसा है नहीं। कॉर्पोरेशन वाले तो जाते आते हैं, साहब लोग भी जाते आते हैं रोड पे ज़रूर, पर देख के जाते हैं, कुछ सोल्यूशन निकालते नहीं शायद।
क्या मांग कर रहे हो आप?
हम रिक्वेस्ट करते हैं कॉर्पोरेशन के पास, इसका परमानेंट सॉल्यूशन कुछ कीजिए, नहीं तो वो बाजू वाले बिल्डिंग को भी रिक्वेस्ट करते हैं, उनको डायरेक्टली गटर में छोड़ के दूसरे को कोई तकलीफ धंधा में नुकसान नहीं होना चाहिए, हम ये मांग रखते हैं।
ये जो पानी भरा है वो कितने दिन में सूखता है?
ये सुबह छोड़ते हैं, फिर शाम तक सूख जाता है, फिर शाम को एक बार छोड़ देते हैं, फिर वो लोग बाजू वाले पूरा भर जाता है, फिर उनके खुद के गटर में छोड़ते नहीं, डायरेक्टली दूसरे के लाइन में डायरेक्टली बाहर रोड पे छोड़ते हैं। ऐसे पानी बहुत खतरा रहता है सर जी, वो बहुत खतरा रहता है।
बीमारी का भी खतरा रहता है।
अभी डेंगू का मौसम, बीमारी का मौसम का एटमॉस्फेयर बहुत ख़राब है।
कौन सी जगह है ये?
ये नटू भाई सर्कल, निवाल का रेस्टोरेंट, गोत्री रोड ब्रिज के पास।
આ નટુભાઈ મેઇન રોડ છે હરિનગરવાળો, અને અમે આ પાણીનું કેટલી વાર એ લોકોને કહેવા જઈએ છીએ કે તમે આવી રીતના બહાર પાણી ના કાઢશો, તો અમારા સાથે દાદાગીરી કરે છે. કેમ કે સરકારે ગટર લાઈન બધી સુવિધા આપેલી છે, એમને પણ આપેલી છે, તો અમારે અહીંયા અમારો દુકાનને અમારી ઓફિસો છે તો અમે બંધ કરીને જતા રહીએ, બરાબર છે?
अच्छा,
તો પછી આનું ડિસિઝન કોણ લેશે? સરકારને લેવાનું છે કે એમના એપાર્ટમેન્ટવાળા લેશે?
કેટલી તકલીફ થઈ રહી છે પાણી ભરાયું?
આજે લગભગ પંદર વીસ દિવસથી આવું ને આવું ચાલે છે, પાણી ગંધાઈ જાય છે ત્યાં સુધી અમે કહેવા જઈએ છીએ તો કે તમે તમારું જુઓ, એવું થોડું ચાલે છે.
ગટરોની અહીંયા સુવિધા છે કે નહીં?
બધી સુવિધા છે અહીંયા ગાડી, તો આમાં શું કરે છે એ લોકો કે સવારે અમે આવતા પહેલાં પાણી છોડી દે છે અને પછી સાંજે અમે બધા જમવા માટે ગયા હોય ને ચાર પાંચ વાગે, એટલે પછી પાછું પાંચ વાગે પાણી છોડી દે છે.
અચ્છા, તેમ છતાં રોડ પર પાણી કાઢે, કેટલી તકલીફ થાય?
ઘણી તકલીફ થાય છે. આ ટ્રાફિક જુઓ, ટ્રાફિકવાળાને તકલીફ થાય છે, અહીંયા ખાડા પડી ગયા છે, બરાબર? કોઈ અકસ્માત થશે તો એની જવાબદારી કોણ લેશે?
અચ્છા, એટલે પાણી કોણ છોડે છે અહીંયા?
આ પાણી જે આ બાજુના કોમ્પ્લેક્સવાળા છે ને, એ લોકો બધા પાણી છોડે છે.
બાજુના કોમ્પ્લેક્સ વાળા બેઝમેન્ટના પાણી ભરાઈ ગયેલા બહાર
બેઝમેન્ટનું પાણી ભરાય છે તો ત્યાં બેઝમેન્ટમાં પાછળની સાઈડ એ લોકોને ગટર લાઇનની સુવિધા છે.
હમ. અચ્છા.
તો અમે એવું કહેવા માગીએ છીએ કે તમે તમારી ગટરમાં પાણી છોડો ને, બરાબર?
અચ્છા.
રોડ પર છોડશો તો શું કરશો તમે?
બહાર રોડ ઉપર મૂકી દે.
આજે રોડની સુવિધા હતા કે રોડ રોડ પર અમે ગમે તે કરીએ તો રોડ પર નાકા થઈને નાચો ને તમે, અમે કંઈ ના પાડીએ છીએ, બરાબર?
જી જી.
તો રોડ સરકારે બનાવ્યા છે, તો અમે એવું થોડું કહીએ છીએ કે રોડ જ સરકારે બનાવ્યા છે, તો ગટર લાઈન નહીં બનાવી, એનો ઉપયોગ કરો ને તમે.
આ ગટર લાઈનો બી બનાવી છે ને? અચ્છા, તો શું તમને લાગે છે કે ગટરમાં પાણી છોડે તો રોડ પર ના આવે?
ના આવે, બિલકુલ બી ના આવે. અમારે બાજુમાં દેવ કોમ્પ્લેક્સમાં અમે ખાલી એક જ વાર જઈને કહી આવ્યા ને, તો એ લોકોએ ગટરમાં પાણી જવા દીધું, તો અત્યારે એમનું પાણી અમારે બહાર નથી આવતું, બરાબર?
હમ. હમ. અચ્છા.
હવે દેવ કોમ્પ્લેક્સની બાજુવાળું જે કોમ્પ્લેક્સ છે એ લોકોએ પાછું પાણી કાઢવાનું ચાલુ કર્યું છે.
Purva prime building, Purva prime, Purva prime building,
કોણ સા? હા, કયું છે?
કયું કોમ્પ્લેક્સ છે?
Purva prime building.
પૂર્વ પ્રાયો બિલ્ડિંગ.
પૂર્વ પારો બિલ્ડિંગ.
અચ્છા, તમે તે એ લોકોને રજૂઆત કરી હતી આ બાબતે?
અરે રજૂઆત
હા, અમે બે
એક વખત રજૂઆત કરી
કરી.
બે દિવસથી જઈએ છીએ.
હતી.
કાલે પણ અમે ગયા હતા ત્યાં કહેવા માટે.
અચ્છા, આને લઈને કોર્પોરેશનમાં બી કઈ રજૂઆત કરી કે નહીં?
ના ના, કોર્પોરેશનને નથી કીધું, કેમ કે અત્યારે કોર્પોરેશનને શું કહીએ? તમને સુવિધા આપેલી છે કોર્પોરેશને, તમે એમાં પાઇપ નાખો ને, બરાબર?
અચ્છા.
હવે કોર્પોરેશનવાળા અહીંયા રોડ પરથી જતા જ હશે ને, કોર્પોરેશનવાળાને નથી ખબર પડતી?
જી.
તો એ લોકો પણ એ લોકોને દંડ કરો.
જી, કેવી માંગ કરી રહ્યા છો તમે?
બસ આ પાણી બહાર ના આવવું જોઈએ, અમારી માંગ એ જ છે.
જી, આપનું નામ?
સુનિલભાઈ.